નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યામાંથી આવેલ પૂજિત અક્ષત આમંત્રણ પત્રિકા અને શ્રી રામ ભગવાનના મંદિરની છબીનું વિતરણ કાર્યક્રમ વિજાપુરના રામબાગ મંદિર ખાતે યોજાયો. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વિક્રમ સંવત બે હજાર એંસી, પોષ સુદ બારસ સોમવારના દિવસે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની જન્મભૂમિ પર નિર્માણ થયેલ નવીન મંદિરમાં પ્રભુ રા શ્રી રામલલ્લા બિરાજમાન કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેના ભાગરૂપે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના માધ્યમથી અયોધ્યામાંથી આવેલ પૂજિત અક્ષત આમંત્રણ પત્રિકા અને શ્રીરામ ભગવાનના મંદિરની છબીનું વિતરણ કાર્યક્રમ વિજાપુરના રામબાગ મંદિર ખાતે યોજવામાં આવ્યું, જેમાં અક્ષત પૂજન વિતરણ કાર્યક્રમમાં વિજાપુર તાલુકાના સાહીઠ જેટલા ગામડાઓના રામ ભક્તોએ યાત્રા સ્વરૂપે આનંદ ઉત્સાહ સાથે ભાગ લીધો, જેની વ્યવસ્થા આયોજન આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, ગાયત્રી પરિવાર, શ્રી રામબાગ મંદિર ટ્રસ્ટ તથા અન્ય સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું.